Vadodara ના માંજલપૂર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ સંચાલિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓના કમિટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કીરીટભાઈ જોષી અને કમિટીના સેક્રેટરી અને ઈસ્ટ ઝોનના પ્રભારી નિમિષાબેન મહેતાએ પર્યાવરણ બચાવવા અને પીઓપીની મૂર્તિઓના બદલે ગણપતિની માટીની મૂર્તિઓ લોકો વધુમાં વધુ ઉપયોગ કરે તેના માટે માર્ગદર્શન માટે આજરોજ ગોરવા અને લક્ષ્મીપુરાની સીકે પ્રજાપતિ સ્કૂલના બંને સેશનમાં છસો જેટલા વિદ્યાર્થીઓને ગણપતિની માટીની મૂર્તિ બનાવવાનું અને તેના વિસર્જન માટેના માટીના કુંડાનું વિતરણ કરવાનો સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના ટ્રસ્ટી શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ અને સ્કૂલના પ્રિન્સિપાલ નૈનાબેન તેમજ તેમજ મોટી સંખ્યામાં ટીચર્સ હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને ગણપતિની માટીની સુંદર મૂર્તિઓ બનાવી હતી.
આજ રોજ વિવાહના માધ્યમથી આ સીકે પ્રજાપતિ સ્કૂલ, એમાં દલસુખભાઈ પ્રજાપતિ, વિષ્ણુભાઈ અને રાજેશભાઈનો ખૂબ સહકાર રહ્યો અને ખૂબ સુંદર રીતે અમે આજે અહીંયા આગળ પર્યાવરણને ધ્યાન રાખી અને અમારા માટે બહુ સુંદર કાર્યક્રમ કર્યો. એ બદલ આખા એમના પરિવારનો અમે આભાર માનીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
સૌને જય શ્રી કૃષ્ણ. વ્યોમ સંસ્થા દ્વારા અમારી શાળા સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બે માં માટીના ગણપતિ બનાવવાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મુખ્ય પ્રેરણા આપનાર નિમિષાબેન અને કિરીટભાઈ, જેઓએ વિદ્યાર્થીઓને માટીના ગણપતિ બનાવવા એ કેમ બનાવવા એ કારણ સાથે આપણે અત્યારે જોઈ રહીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ દરેક જગ્યાએ છે અને આપણા નદી નાળા અશુદ્ધ થઈ રહ્યા છે, તો એને શુદ્ધ પણ રખાય, જ્યાં ગંદકી ન થાય નદી નાળામાં અને ચોખ્ખા રહે. આપણે અત્યારે જોઈએ છે કે આપણે ત્યાં પૂરની પરિસ્થિતિ આવી રહી છે, શા કારણે કે વિશ્વામિત્રીમાં પુરાવા માંડી છે, એના કારણે વડોદરામાં આટલું પૂર આવ્યું છે. તો આપણે આ બાળકોને જે નાનપણથી જ આપણે જો જાગૃત કરીએ તો ભવિષ્યમાં આવા પ્રોબ્લેમો ન આવી શકે. એટલે ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને કેવી રીતે બચાવવું એ હેતુથી નિમિષાબેને અને કિરીટભાઈએ વ્યોમ સંસ્થા દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે એ ખરેખર ખૂબ સુંદર છે. વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. ખૂબ સરસ રીતે એમને ગણપતિ સરળતાથી કેવી રીતે બનાવવા એ નિમિષાબેને ખૂબ સરસ ગાઈડ કર્યા છે. સાથે શણગાર પણ સજ્યા છે, એટલે ગણપતિ બાપ્પા જાણે હમણાં જ બોલી ઉઠે એવું સરસ ગાઈડલાઈન એમને પૂરી પાડી છે. એમના માર્ગદર્શન હેઠળ અહીંયા પાંચસો વિદ્યાર્થીઓએ ગણપતિ બનાવેલા છે. સાથે સાથે શાળા તરફથી કુંડા પણ આપવામાં આવેલા છે, જે ગણપતિની સ્થાપના કરે એમાં જ વિસર્જન કરે, અને બી આપવામાં આવેલા છે કે કુંડામાં એ છોડ થાય. એટલે આપણે પર્યાવરણ બચાવો, ગ્લોબલ વોર્મિંગ બચાવો અને આ બચાવો બહાર જઈને આ બીજા નાગરિકોને પણ જાગૃત કરે કે આપણે જાતે ગણપતિ બનાવીને સ્થાપના કરી શકીએ અને નદી, તળાવ, નાળામાં વિસર્જન ન કરતા ઘરે જ કુંડામાં વિસર્જન કરીએ, એવી પ્રેરણા ખૂબ સુંદર વ્યોમ સંસ્થા દ્વારા કરવામાં આવેલી છે. એટલે વ્યોમ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. નિમિષાબેન, કિરીટભાઈ, અંબાલાલભાઈ, જેઓએ અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે અને આટલું સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે, એ બદલ સંસ્થાનો એમનો પણ ખૂબ ખૂબ આભાર.